હેલો દોસ્તો, welcome to back to my ફરીથી એક મારા પાંગા જેવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. બધા કહેતા હશો કે હમણાંથી વ્લોગ નથી આવતા, કારણ એનું છે કે આપણે કામે ચડી ગયા છે ગેરેજમાં. આગળ વિડીયો આવ્યો તો શોર્ટ વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો. તો આજ છે શનિવાર, શનિવારની રજા છે ને આજ છે હનુમાન જયંતિ છે, એટલે કનેસરા આપણે જવાનું છે. કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, કનેસરા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો આપણા પિયુષભાઈ. આ છે આપણું મંદિર હનુમાન દાદાનું. તો ચાલો અંદર જઈએ, અંદર જઈએ, તમને લાઈવ દર્શન કરાવીએ આપણે હનુમાન દાદાના.
મિત્રો, હજી તો 3-4 વાગ્યા છે. કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. કારણ કે સાંજે આપણે જમણવાર છે, શ્રીખંડ કરાવવા છે કે ભાઈ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આવ્યા છે મંદિરે આપણા પિયુષભાઈ. અહીં શું લેવા એ તમને કાંઈ ખબર છે નહીં. અહીંયા અમે આવ્યા છે પરોઠા બનાવવા આવ્યા છે, તમને ખબર છે. અમે પરોઠા બનાવવા આવ્યા છે. આ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે વાગ્યા છે 4. અત્યારે આવ્યા છે અમે થાળીઓ લેવા આવ્યા છે અહીંયા. હાલો પિયુષભાઈ, ખોલો આપણે ગેટ ખોલો. આમાં તો મિત્રો અંધારું છે. આ બે તકારા લઈ ગયું. આ છે ઓલું મશીન, તમે કાંઈ જોયું નહીં હોય. આ છે પિયુષભાઈ, તમે કાંઈ જોયા નહીં હોય. આ છે ઓલું નગારું, તમે કાંઈ જોયું નહીં હોય. તો તમને એમ લાગતું છે કે આ અહીંયા બાથરૂમ છે, બાથરૂમ નથી. તમે શું જોઈ લો મિત્રો, બહારનો નજારો અહીં દેખાડે. અહીં તમને એમ લાગતું છે બાથરૂમ, બાથરૂમ નથી. તો અહીંયા છે. અવાજ એનો અવાજ આવે પતરાનો. પતરા તો ઉચકી ગયા છે, સરખા ફીટ કરવાના કાંઈ. એટલે મિત્રો, પૂરી વણાઈ ગઈ, પૂછ્યા થઈ ગયા એવા પડીકા. તો ચાલો ખાઈ લઈએ. મિત્રો, વાગી ગયા છે 10-11 વાગી ગયા છે. વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે તમે જોયો છે વિડીયો કે હું કરતા હતા, રોટલી ગોઠવતા હતા. ટાઈમ જરીએ મળ્યો નથી. અમે જે નવરા થયા ત્યાં છોકરા જમાડી દીધા. અમારા પિયુષભાઈ છે, જોઈએ પૂછી જોવાનું આપણે શું થયું તો આપણે શું કામ કરતા?
આપણે અમે અને પૂરીઓને એવું ગોઠવતા હતા, એટલે અમને ટાઈમ મળ્યો.
અત્યારે નવરા થઈને ગાડી બેઠા આવી આપણી ગાડી. પિયુષભાઈ જો કીધું એ હાચું જ છે, બરોબર. આ ગાડી આપણે બેઠા છે, તો આ કન્ટિન્યુ બની રહે. ચાલો.